અનુપમસિંહ ગેહલોતે Surat CP તરીકેનો ચાર્જ સંભાળ્યો છે. શહેરમાં શાંતિ અને સલામતી જળવાય તેવા પ્રયાસ રહેશે એવું કહેવું છે અનુપમસિંહ ગેહલોતનું. સાથે જ કહ્યું, ટીમ વર્ક સાથે પ્રજાની સેવા કરીશું, ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરવામાં આવશે. લોકસભાની ચૂંટણી હાલ પોલીસ માટે મહત્વની છે એવું કહેવું છે કમિશનર ઓફ પોલીસ સુરતના અનુપમસિંહ ગેહલોત, જેમને સુરતના સીપી તરીકેનો ચાર્જ સંભાળ્યો છે.
હું સુરત પોલીસ કમિશનર તરીકે મારી બદલી થઈ એના હું અત્યારે ચાર્જ સંભાળી રહ્યો છું. અને જો પ્રાથમિક જો સુરત પોલીસ કમિશનર તરીકે જો અમારી મુખ્ય જો ફરજ છે કે આપણે શહેરમાં સુખ શાંતિ રહે એના માટે તમામ પ્રયાસો જો પૂરી સુરત ટીમ છે, અમારી કોન્સ્ટેબલથી માંડી અને પોલીસ કમિશનર સુધી તક આ આપણા ખડે પગે રહીને મહેનત જો કરતી આવી છે, આ કરતી રહેશે જો એ. અને અમે બધાને એશ્યોર કરીએ છીએ કે ખૂબ સરસ રીતે જો એક ટીમ વર્ક સાથે જો એ આપણી સુરતની પ્રજાને સેવા માટે કોઈ પણ કસર અમે લોકો બાકી રાખીશ નહીં જોઈએ. અને સાથોસાથ જો ક્રાઇમના વાત કરીએ તો આપણા લગભગ જો એ સુરત એક એવા શહેર છે જો પૂરા વિશ્વમાં સૌથી ઝડપથી વિકસિત થઈ રહ્યા છે એવા શહેરમાં એના ગણતરી થાય છે. ત્યારે આખા લગભગ જો પૂરે દેશભરના લોકો અહીંયા રહેતા હોય છે, કામ ધંધા બિઝનેસના કામે લોકો આવતા જતા રહે છે, ત્યારે આપણા માટે બી ઘણા બધા ચેલેન્જીસ હોય છે. તો આ ચેલેન્જીસના પૂર્ણ સુરત પોલીસ હરદમ કરતા આવી છે જો એ, અને આ દિશામાં આગળ પણ અમે લોકો કામ કરતા રહીશ.